હેલો એવરીવન, તો ગાઈસ કેમ છો? મજામાં? તો ગાઈસ અત્યારે આપણે બપોર વાગ બપોર થઈ ગયા છે અને હવે આપણે લોકો અત્યારે કામ કરતા હતા કા મમ્મી?
હા, તો હવે બેસી જઈએ આપણે રસોઈ કરવા. ને આજે ઉજેફનો છે Birthday, તો Birthday માં ઉજેફને આજે આપણે છે ને બનાવવાની, શું કહેવાય, ઉજેફની મનપસંદ વસ્તુ બનાવવાની.
હા,
તો ઉજેફની મનપસંદ તો જમવામાં વસ્તુ છે દાળ ઢોકળી.
દાળ ઢોકળી
તો હું આજે દાળ ઢોકળી બનાવું તો તમને અત્યારમાં પૂરી રેસીપી હું દેખાડીશ બનાવતા બનાવતા.
દેખાડી.
ઉજેફ દાળ ઢોકળી ખાઈ ને ઉજેફ પાછ રિહાઈ ગયો છે કે મમ્મી કેમ મારા Birthday માં કાંઈ કર્યું નહીં? તો આપણે Birthday માં તો ખાલી દાળ ઢોકળી કરવાની અને ઉજેફ હાટું દુઆ કરવાની. કાં ઉજેફ?
અને તમે લોકો આજે કોમેન્ટમાં વધારે ઉજેફને તમે વિશ કરજો હેપી Birthday. આજ નકરું કોમેન્ટમાં આપણે હોવું જોઈએ.
હા હા,
હવાના પોરમાં મારવા પડ્યા. હેપી Birthday.
હવારના પોરમાં ઉજેફ કે મારવા માંડ્યા ને હેપી Birthday કે, તો ઉજેફ તોફાન કરતો હોય તો મારવો જ પડે ઉજેફને તો.
હા, તો હવે આપણે રસોડામાં જઈએ અને રસોઈ કરીએ.
હાલો, હા તો હાલો હવે આપણે રસોડામાં લઈ લીધી છે તુરની દાળ. તો હવે આને થોડી ગરમ પાણીમાં ધોઈને આપણે આને બાફી નાખીએ. ત્યાં સુધીમાં જો આ દાળ બફાય તો આપણે બાંધી લઈ લોટ અને બધો મસાલો તૈયાર કરી લઈએ.
લોટ,
તો હાલો હું દાળ ધોઈ આવીને ઓરી દઉં છું. દાળ બાફવા મૂકી દીધી છે હળદર નિમક નાખીને. અને હવે આપણે જો અત્યારે આટલો લોટ લઈ લીધો છે અને લોટની અંદર આપણે નાખી દઈએ નિમક. આમાં જાડું નિમક એ નાખ્યું છે ત્યારે ઠીક,
હા, જાડું અને ઝીણું નિમક બે નાખ્યું છે.
એમાં એમાં નથી નાખ્યું જાડું ને નિમક આની અંદર.
કેમાં? નિમકની અંદર નિમક બે નાખ્યા છે.
ઠીક, અને જો
જાડું નિમક અને ઝીણું નિમક બે નાખ્યું છે. અને હવે હળદર, પછી શું નાખવાનું?
મરચું નાખી દઈએ. જાહેર લોટ બાંધી દે, પણ જાહેર જઈશ નાવા અત્યારે, એટલે ન કરી લોટ બાંધી દે. નમાઝ પડવાની
મને તો દાળ ઢોકળી જરાય ભાવે જ નહીં.
જાહેર ન ભાવે. આજે ઉજેફનો Birthday છે ને, તો ઉજેફને મેં કીધું આમ તો બહુ બધા એવી વસ્તુ ખાય, પણ ઉજેફને દાળ ઢોકળી બહુ ભાવે.
હા,
તો જો થોડુંક નાખી દઈએ મરચું
મરચી હોય.
તો નાખવાનું છે ને, તો કે દૂધ મને કોઈ દિવસ લોટ બાંધી નથી દેતી, નકર તો એમ થાય કે હાલો
હા, અને Birthday હોય તો અત્યારે ભાગ ખાધા હતા.
ડકારો આવી ગયો.
તેલ નાખ, બરાબર. અને પછી પાણી નાખીને આપણે બાંધી લઈએ લોટ. મરચાં, ટમેટા અને કોથમરી એ બધું અને લીમડો, ચારેય વસ્તુ લઈ લીધી. તો હવે આ બધું આપણે ઝીણું ઝીણું કાપી નાખીએ, બરાબર. અને પછી દાળ તો બફાઈ ગઈ છે અને દાળ વઘારીને આપણે પછી આ બધું નાખી દઈએ અંદર દાળની અંદર, અને પછી આ બનાવીને પછી ઢોકળી આપણે અંદર વણી વણી નાખતા જાવ.
હા, પછી એની રોટલી બનાવીને કાપીને મમ્મી આપણે મસાલો કટ કરવા બેસી ગયા છે બધોય.
હા,
ટમેટા ઝીણું ઝીણું બધું કાપી નાખે ને, ટમેટા ને મરચાં, અને પછી એને વઘાર નાખે મમ્મી દાળ ઢોકળી. અને ભૂખ લાગી છે, પછી ખાવા બેસી જાવ આપણે જલ્દી. તો પહેલાં આપણે નાહી આવીએ. ને આ જો નાવા બેસ કે હું.
ગરમી થાય છે એને
હા, તો હવે આપણે અહીંયા આપણે દાળ બફાઈ ગઈ છે.
તો એ અમારા માથે જ તે વાટ જોઈને બેઠો છે ક્યારે બને એમ કાવું છે.
હા,
હે હે બહુ
બહુ ભૂખ લાગી.
તો દાળ ઢોકળી મમ્મી વઘારે ને ત્યારે તમને હું દેખાડી.
તો જો દાળ આપણી કેવી સરસ મજાની બફાઈ ગઈ છે, પાણી એમાં હાવ ઓલું થઈ ગયું.
હા, ખૂટે છે મમ્મી એને.
હા, થઈ ગઈ ને એકદમ ગળી ગઈ.
હા, આપણે જો આપણો મસાલો રેડી થઈ ગયો, લોટે બંધાઈ ગયો છે, બધું થઈ ગયું છે. મમ્મી વઘારે ને એટલી જ વાર છે.
વઘારીશ પછી આમાં ઢોકળી નાખી દઈએ ને પછી તો આ બધા મસાલામાં આપણે નાખી દઈએ.
હા,
ઉજે પાણી લઈ બેટા, ડોલમાં ડોલમાં જો ગ્લાસ પડ્યા.
ગ્લાસમાં પાણી,
આમાં આપણે પાછું હજી એક ફેર મસાલો નાખવાનો છે, પહેલાં નાખ્યો તો અત્યારે થોડીક હજી હળદર નાખવાની, બરાબર?
એટલી તો હળદર છે.
થોડીક નાખવાની હજી. થોડોક તીખા મરચાં લીધા છે વધારે, તો એ સેજ તીખી બનાવી.
હમ
નાખ દે, આખો ગ્લાસ નાખ દે, હજી નાખ દે.
તો ભાઈએ નાખી દીધું છે પાણી.
આમ તો બધા ઘરમાં દાળ દાળ ઢોકળી તો બનતી જ હોય, તો એ છતાં અમે તમને અમારી રેસીપી દઈ, કોમેન્ટમાં કહેજો કે તમે કેવી રીતે બનાવો છો, બરાબર?
હા, અમે તો આવી રીતના બનાવીએ છીએ દાળ ઢોકળી. બધાના ઘરે અલગ અલગ રીતના બનતી હોય, અમારા ઘરે આમ બને.
હા, આમાં અમે લીંબુ નાખીએ, પણ અત્યારે લીંબુ નથી એટલે નહીં નાખીએ.
હા,
પછી હવે જો આપણે આ રીતે હજી એક ગ્લાસ ભલે પાણી.
પાણી બલાડ બધું નાખવાનું હોય ને તો જ રસો બને. અને હવે આપણે મમ્મી એને બનાવી નાખે. હવે ક્યારે રોટલી વણી તો આપણને ખબર નથી.
બસ હવે વણું છું. જો આવી રીતે આખું પાણીનું ભરી દીધું છે, કેમ કે પાણી વધારે રાખવું પડે, પછી તો લોટ નાખીએ એટલે ઘાટી થઈ જાય ને.
હા,
તો આપણે હવે વણી લઈએ, બરાબર? રોટલી સરી લઈ દઉં છે, બોલે અંદરથી દે નહીં, હું બનાવું.
તો હું કાપી હું કાપા મળું. તો મમ્મી આપણે રોટલી બનાવે છે.
આ મેં આમ જાહેર પપ્પાને બહુ ભાવે ઢોકળી, અને ઈ નહીં ઉજે ઓલી લીલે સરી લાઈ બીજી છે ને ઈ.
હા, મને ન ભાવે.
હા,
રોટલી બનાવીને થઈ ગઈ છે રેડી, કટિંગ થઈ ગઈ છે હોતે ને તો મમ્મી હવે અંદર નાખી દે.
નાખી દઈએ. અને પછી છે ને જો આપણે આ નાખીએ ને ઢોકળી ત્યારે થોડું તેલ નાખવાનું, એટલે છે ને છૂટી જાય, નકર લોંદો થઈ જાય.
હા,
તો આવી રીતે ઘડીક થોડુંક તેલ નાખી દેવાનું.
એક વખત મારી મમ્મીએ છે ને દાળ ઢોકળી બનાવી તો પહેલાં દાળ બધી નાખી દીધી અને મમ્મી એક હારે બધી રોટલી વેણી તો લોંદો થઈ ગયો હતો. કા મમ્મી?
હા, અને જો લીમડો શું કહેવાય, આમાંય નાખવાનો અને વઘારમાંય નાખવાનો. વઘાર બધી વણીને હું નાખીશ ને પછી વઘાર કરીશ.
હા હા, છેલ્લે વઘાર કરશે.
તો હવે હાલો બધી આપણે આ વણી અને નાખી દઈએ, બરાબર?
હા, મમ્મી આપણે વઘારી નાખે ને ત્યારે જલ્દી આપણે બેસી જાય જમવા. હવે ફાઇનલી મમ્મીએ દાળ ઢોકળી બનાવી નાખી છે, વઘારવાની હજી આપણે બાકી છે.
વઘારવાની
મમ્મી હવે ક્યારે વઘારે કોને ખબર, બહુ ભૂખ લાગી છે મમ્મી.
આ બધી વઘાર હાલો ને એમને બે જાય. તો જો હવે આપણે આમાં
કાચા કાચી ખવડાવી ગયો ને હાલ છે.
કાચે કાચે ન ખવાય તો પછી આપણે રેસીપી કેવી રીતે દેવી મારે ફૂલ? તો એ લોકો બધા આપણે કાચી ખાઈએ, તમે થોડા અમે અમે કાચી ખાવ, તમે ખાઓ કાચી?
નહીં, એ તમે કહી દેવું કે તમે લોકો આમને વઘાર નાખજો.
નહીં નહીં. અને શું કહેવાય, તો જો આપણી હવે આ રીતે ઢોકળી પાકી ગઈ છે મસ્ત. જો હવે હું ફટાફટ કરી નાખું વઘાર.
હા,
અહીંયા આમાં નાખું તેલ, કેમ ગયું ઓલું વાટકામાં હતું ને અહીંયા છે.
અહીંયા જ તે.
આપણે જો
મમ્મી હવે નાખી દીધું તેલ, પછી નાખવાનો લીમડો, રાઈ, મરચા. બેન બેન બેન
નહીં, મરચાં ન હોય એમાં. અને હવે તેલ જો પાણી થોડુંક પડી ગયું છે ને તો બહુ ભડકો થાય હા,
ચમકારા થાય છે. તો મમ્મી એમાં નાખી દે આપણે રાઈ.
રાઈ નાખી દઈ.
જલ્દી કરજો ને કે બધું બગડશે ગેસ.
ગેસ તો રસોઈ કરીએ તો બગડે તો ખરી જ છે ને.
હા, તો ક્યાં ફટાકડા ફૂટે?
હમ
ઉજબનો Birthday છે એટલે અંદર ફૂટે છે ફટાકડા. તો મમ્મી હવે નાખી દે લીમડો. શું કરે?
તો હવે આપણે આ રીતે કરી નાખીએ વઘાર ફટાફટ, બરાબર? આમ કરવું હોય તો આમાંય કરાય. બની
ફાઇનલી આપણો વઘાર તો થઈ ગયો છે. મરચાં ને એવું ન નાખ્યું મમ્મી?
હમ નહીં, એ તો બધું આમાં જ હોય ને, કે વઘારમાં થોડું હોય.
યસ, બંધ છે મમ્મી.
હા, વાંધો નહીં, હવે થઈ ગઈ છે એમથી ઢોકળી. હવે થોડીક વાર આપણે એક ઉકાળ લઈ લઈએ, બરાબર? તો હાલો હવે આપણે ઢોકળી દાળ ઢોકળી થઈ ગઈ તૈયાર અને આપણે હવે બેસી જાય જમવા.
હા હા
તો કોમેન્ટમાં કહેજો કે અમારી દાળ ઢોકળી કેવી લાગી તમે.
હા, તો આપણે ખાઈ લઈએ પહેલા.
હાલો તો હવે જમી લઈએ. તો હાલો હવે આપણે બેસી ગયા છીએ જમવા. તો હાલો બધા આપણે જમી લઈએ, બરાબર?
હા,
અને દાળ ઢોકળી જો મેં આ રીતે બનાવી છે, બહુ સિંગ દાણા કે કાંઈ મીઠું કે એવું નથી નાખી. અમને એવી ન ભાવે, અમને આવી સાદી જ ઢોકળી ભાવે. કેમ કે હું ને જાહેરાન પપ્પા અમે સ્કૂલમાં ભણતા ને તો એને અહીંયા દાળ ઢોકળી બહુ ભાવતી.
અમે તીખી ખાઈ.
ક્યારેક બે ત્રણ વાર એને ખાધી છે, બે ત્રણ ફેરું મેં ખાધી છે. તો અમને એવી સાદી જ દાળ ઢોકળી ભાવે.
હા, હવે ભાઈને દેશે દાળ ઢોકળી.
હવે જાહેરાની ડીશ તૈયાર કરી નાખો.
અને ઈ તો જાણો લો કેમ હોય, ઓલો ચાઇનામાં આવે ને એમ બે ચમચીએ ખાય છે.
હા, તો જો કેટલો મસ્ત ઢોકળી આખી એવી ને એવી છે આપણી ઢોકળી બધી.
હા,
એક જણ મામી છે ને એક મારી.
હા, તો બે ચમચી હું લે રાખી, તો હવે અમારી આટલું કાઢી લો,
તામાં તો એકદમ ગરમ ગરમ ધુવાડો નીકળે છે, તમે જોયો?
ચમચી રાખી દે.
તમે જોત કરી ધુવાડા?
હમ તો હવે આપણે ચાખી ઉછેર ચાખી લે કેવી બની, થોડીક તો ચાય.
મને ગરમ ગરમ બહુ ન ભાવે. ગરમ ગરમ કેમ ચા?
થોડીક ચાખી લે ને. બહુ ઉજે ભાઈ એકદમ ફૂલ પ્લેટ ભરી છે, તો લે જલ્દી.
હા, જલ્દી જમવા માંડ. તો ત્રણ વાગી ગયા છે, અમે જમવા બેઠા હતા.
તેને તો બહુ.
કેવી બની સારી? તો આજે આ ઉજેફની છે ને Birthday ગિફ્ટ હતી હો.
હા, ઉજેફની આજે આપણે.
ઉજેફને દાળ ઢોકળી બહુ ભાવે. બધી વસ્તુમાં જાહેરાત વધારે એમ કહેતી હોય મને આ ભાવે ઓલું ભાવે, પણ ઉજેફને વધારે વધારે ભાવતી હોય ને તો દાળ ઢોકળી.
હા, એની ફેવરિટ વસ્તુ દાળ ઢોકળી. તેને મોટા મોટી ગિફ્ટ મળે ગઈ છે દાળ ઢોકળીની.
તો હાલો, તો હવે આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, thanks for watching.
For watching.